હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. અને અત્યારે વાગી ગયો છે એક ને આપણે ગયા હતા ખોટું, અને ખોટું ગયા હતા આપણે મામાન ઓફ થઈ ગયા તો એનું આજે બેસણું હતું. તો આજે તો સવાર સવારમાં વહેલા અહીંયા નીકળી ગયા હતા ને અત્યારે ઘરે પહોંચી ગયા છે. તો જમવાનું પણ અહીંયા જ હતું, તો જમી બમીને આવી ગયા છે ઘરે. અને અમારા રિયાંશભાઈ ચોકે અત્યારે જાગે છે અને આપણે નાખી છે હિંચકો. તો અમારા રિયાંશભાઈને અત્યારે કાંઈ નીંદર આવતી નથી. તો અત્યારે આપણે રિયાંશભાઈને હિંચકો નાખી, જો હુએ તો ઉડાઈ દઈ, નકર આપણે મામા રિયાંશભાઈ જાગશે અને દાંત કાઢ્યા રાખશે. અને આપણે આવે છે ઘરે આપણા મહેમાન, અને અમારા રિયાંશભાઈ અત્યારે લાડુ પાડે છે અને જો કે દાંત કાઢે. તો આપણા ઘરે આવે છે મારા ફૂઈ બે અને મારે એક બેન, જો કે મોટા બેન છે, અને બધા આવે છે અહીંયા અમને. અને આપણે રિયાંશભાઈને હિંચકો કન્ટિન્યુ ચાલુ રાખી. મેરે દિલ ને ચુન લૈયા ને તેરે દિલ દિયા રહા જીના મેરા. તો અમારે હવે અત્યારે નીંદર આવશે નહીં, જો કે કેમ કે આપણે અહીંયા બેઠા છે એટલે આપણે જોઈએ રાખે છે અને રમે છે. જો કે તો આપણે જવાનું છે આપણા રિયાંશભાઈનું આધાર કાર્ડ કઢાવવા. તો બાલ મંદિરથી કીધું હતું કે તમારા રિયાંશભાઈનું આધાર કાર્ડ જોઈ છે, તો આપણે તાત્કાલિક જોઈએ કે આધાર કાર્ડ કાઢી દઈએ છે કે નહીં. એમની તો અત્યારે આપણે આપણા રિયાંશભાઈનું આધાર કાર્ડ કઢાવવા જાય છીએ અને અત્યારે વાગી ગયા છે દોઢ. તો આપણે તૈયાર થઈ ગયા છે અને થેલી ને બધું લઈ લીધું છે, કાગળિયા અને થેલી નાખી દીધી.
અલે તો મુખ્ય તો
અને અમારા રિયાંશભાઈ અહીંયા તૈયાર થઈ ગયા છે.
ભલે. હમ.
તો ચાલો આપણે હવે રેડી થઈ ગયા છે અને બાઇકને સેલ મારી દઈએ. તો ચાલો આપણે હવે પીપળી જઈને મળીએ.
મેલડી માતાના મંદિરે. તો જોઈ શકો છો કે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને પબ્લિક બધું છે ઘણું બધું. અને અમારા રિયાસભાઈ પણ તો કે ખાય છે અત્યારે માતાજીની પ્રસાદી. અને આ બાજુ શ્રીફળ વધેરાય છે અને અહીં મળે છે પ્રસાદી. હવે પકડ. તો અમે બેસી ગયા છે પ્રસાદી જમવા. હવે પ્રસાદી ખાઈ લઈએ અને ચાલો તમે પણ પ્રસાદી લેવા. તો અમારા રિયાસભાઈ પ્રસાદી ખાય છે ગાંઠિયાની. તો આ છે માતાનું જૂનું સ્થાનક અને બધા દર્શન કરે છે. આપણે દર્શન કરી લીધા છે ને પ્રસાદી પણ લઈ લીધી છે, તો આપણે નીકળીએ. હવે આપણે પહોંચવાની તૈયારીમાં છે વિશી ફાટક. તો આપણે પહોંચી ગઈ છે મયુરપુર.
તો આપણે ઘરે પહોંચી ગયા છે ને અમારા રિયાંશભાઈ નીચે રમવા માંડ્યા અને આપણે કામ કરવા ગયા હતા એ તો પૈતું નહીં, કેમ કે અમારા રિયાંશભાઈ આધાર કાર્ડ કઢાવવા ગયા હતા, તો જન્મ દાખલામાં નામ સુધારવાનું છે અને આપણું કામ આધાર કાર્ડ અપડેટ મારવાનું હતું, તો એ કામ થઈ ગયું છે. અને ચાલો આપણે હવે અત્યારે ગેરેજ જવાનું છે અને વાગ્યા છે સવા છ, તો આપણે એક કામ છે તો પતાવતા આવી ને ફટાફટ પાછા ઘરે આવી જઈએ. તો ચાલો આપણે નીકળીએ ગેરેજ જવા. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગઈ છે તો અત્યારે આપણે જમી જમી નવરા થઈ ગયા છે અને તો આપણે કામ હતું તો બહાર ગયા હતા ને તો કામ પતી ગયું છે, તો ઘરે પહોંચી ગયા છે ઘરે. અને અમારા રિયાંશભાઈ અહીંયા હોતા છે, પણ એમને નીંદર આવતી નથી, તો ગોળીયામાં નાખવા જોશે, તો એમને ગોળીયામાં ઉડાઈ દઈ. અત્યારે વાગી ગયા છે અગિયાર, તો આપણે પેલા રિયાંશભાઈને ઉડાઈ દઈએ અને જોઈએ કે અમારા રિયાંશભાઈ ક્યારે હુએ છે. તમારા રિયાંશભાઈ દાંત કાઢે.